વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ Soni Ranchhodbhai and Sons Jewellers, Patwaseri, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number 8, Shantinath Complex, Shantadevi Road, Navsari. New India Bakery, અમારી શાખા Navsari, Maroli, Surat. Bank of Baroda, India's international bank. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર 1થી 8, નીલકંઠ રેસિડેન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, જમાલપુર રોડ, નવસારી. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. બોગસ કોલ લેટર આપી પોલીસ નોકરીનો ઝાંસો આપનાર ઠગ 2 દિવસના રિમાન્ડ ઉપર. રોકાણકારોના રૂપિયા ચાઉં કરનારી કંપની સામે પગલાં ભરવાની કરાયેલી માંગ. પ્રોહિબિશન કેસનો નાસતો ફરતો આરોપી ઝડપાયો. નવસારી જિલ્લાના ભાજપમાં ભરતી મેળો, ખેરગામના 100 કોંગ્રેસીઓએ ધારણ કરેલો કેસરીયો. પોલીસ વિભાગમાં પોલીસની ભરતીનો બોગસ કોલ લેટર આપી આશાસ્પદ યુવક પાસેથી નોકરી અપાવવાના નામે 85,000 પડાવનારા બોગસ પોલીસની ધરપકડ થઈ હતી. નવસારી ટાઉન પોલીસે ઠગ નવાઝ શેખના 2 દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. નવસારીના વેરાવળ વિસ્તારમાં રહેતા શ્રમજીવી પરિવારના યુવકને પોલીસ વિભાગમાં નોકરીની લાલચ આપી પરિવાર પાસેથી 85,000 પડાવ લેનાર ઠગ એવા નવાઝ ઉર્ફે વસીમ શેખની નવસારી ટાઉન પોલીસે ધરપકડ કરી હતી. નવસારી શહેરના કરિશ્મા ગાર્ડનમાં છેલ્લા 15 દિવસ પહેલાં જ ભાડેના મકાનમાં રહેવા માટે આવેલા નવાઝ ઉર્ફે વસીમ શેખે સોસાયટીમાં જ રહેતા સિદ્દીક મોહમ્મદ શેખના દીકરાને પોલીસમાં નોકરી અપાવવા માટેની લોભામણી વાત કરી પોલીસ ડિપાર્ટમેન્ટમાં ભરતી થવાની છે, દીકરા માટે નોકરી લગાવવાની હોય હું ભરતીનું કામ કરું છું, પોલીસની વર્દી સાથેનો ફોટો બતાવી પોતે પોલીસ હોવાનું જણાવ્યું હતું. જેથી સિદ્દીકભાઈએ દીકરાને નોકરી લગાવવાનું જણાવ્યું હતું. પુત્ર જાફરને પોલીસમાં નોકરી મેળવવા માટે ઓનલાઈન ફોર્મ મોકલ્યું અને ફોર્મ ભરવાના પ્રથમ 7,000 રૂપિયા લીધા હતા.
ત્યારબાદ 3000 રૂપિયા સોહેલને આપવા પડશે તેમ કહી લીધા હતા. બોગસ પોલીસે બોગસ પોલીસની નોકરી અપાવવા માટે નોકરી વાંછુક જાફરને સુરત લઈ જઈ ખાનગી દુકાનમાંથી ખાખી વર્દી, ટોપી, પટ્ટો, લાકડી અપાવી અને પરત નવસારી લઈ આવ્યો અને સિદ્દીકભાઈને જણાવ્યું કે તમારા દીકરાનો જોઈનિંગ લેટર આવી ગયો છે અને ગુજરાત પોલીસનો લોગોવાળો લેટર બતાવી તાત્કાલિક 50,000ની માંગણી કરી હતી. ફરિયાદી સિદ્દીકભાઈએ 25,000 રૂપિયા આપ્યા અને પોલીસની ટ્રેનિંગ ક્યારથી શરૂ થશે તેવું પૂછતા નવાઝે ગલ્લા તલ્લા કરી વધુ રૂપિયાની માંગ કરી હતી. ફરિયાદી સિદ્દીકભાઈને શંકા જતા નવસારી ટાઉન પોલીસમાં જોઈનિંગ લેટર લઈ પહોંચ્યા અને ખરાઈ કરી ત્યારે માલુમ પડ્યું કે આ લેટર બોગસ છે અને બોગસ પોલીસ નવાઝ શેખ ભાગી જાય તે પહેલાં જ પોલીસે તેને ઝડપી પાડ્યો હતો. બોગસ પોલીસ નવાઝે પલસાણા, કડોદરા અને સુરતમાં પણ યુવકો પાસેથી લાખો રૂપિયા પડાવ્યા છે. પોલીસે નવાઝના રિમાન્ડ મેળવી વધુ તપાસ હાથ ધરી છે.
ગઈકાલે નવસારી ટાઉન પોલીસ સ્ટેશનમાં ફરિયાદી શ્રી સિદ્દીક મોહમ્મદ શેખ, ધંધો કલરકામ અને રહે ફ્લેટ નંબર 403, કરિશ્મા ગાર્ડન, નવસારી ખાતે એમણે નવસારી ટાઉન પોલીસ સ્ટેશનમાં આવીને આઈપીસી કલમ 406, 465, 67, 68 અને વગેરે મુજબની એક ફરિયાદ આપેલી. એ ફરિયાદમાં હકીકત એવી હતી કે આ કામનો જે આરોપી છે શેખ નવાઝ શેખ ઝકીર ઉર્ફે વસીમ શેખ, જે હાલ નવસારી રહે છે અને આમ બીજું ઘર એનું પાછું રાહી સોસાયટી, આલદરુ, ગંગાધર, કડોદરા અને આમ મૂળ રહેવાસી ભૂસાવલ, મહારાષ્ટ્રનો છે. એ પોતે પોતાની ઓળખ પોલીસ તરીકે આપીને હું પોલીસમાં નોકરી કરું છું અને તમને પોલીસમાં તમારા છોકરાને નોકરીએ લગાડી દઈશ પોલીસમાં, એ રીતે ભરતીનું કામ કરું છું એવી ખોટી હકીકત જણાવી ફરિયાદીના દીકરાને જાફરને પોલીસમાં નોકરી અપાવવાની લાલચ આપી ફરિયાદી પાસેથી ટુકડે ટુકડે 85,000 રૂપિયા જેટલા રૂપિયા લઈ લીધા હતા અને પોલીસનું નામનું પોતે ખોટું આઈડી બનાવેલું હતું અને ફરિયાદીના દીકરાને નોકરી મળી ગઈ એ બાબતનો ખોટો લેટર પેડનો ફોટો બનાવેલો હતો અને ગુજરાત પોલીસનો લોગોવાળો એક ખોટો લેટર આપી ફરિયાદી સાથે છેતરપિંડી અને વિશ્વાસઘાત કરેલ હતી. અને આ આરોપી જે છે શેખ નવાઝ શેખ ઝકીર, એ અગાઉ પણ બીજા પોલીસ સ્ટેશનમાં પણ આવી રીતે પોલીસની ખોટી ઓળખ આપીને પોતે પોલીસ તરીકે ફાયદો લીધો હોવાનો પણ ગુનાઓ નોંધાયેલા છે. હાલ નવસારી ટાઉન પોલીસ સ્ટેશને આરોપીની ધરપકડ કરેલ છે અને રિમાન્ડ માટેની આગળની કાર્યવાહી ચાલુમાં છે.
નવસારીમાં શક્તિ મલ્ટીપર્પઝ સોસાયટી દ્વારા થયેલી ઠગાઈ મામલે કાર્યવાહી નહીં થતાં રોકાણકારો અને એજન્ટો આંદોલનના મૂડમાં આવ્યા છે. રોકાણ ઉપર વધુ વળતરની સ્કીમ આપી કરોડો રૂપિયા ઉઘરાવાયા અને બોગસ કંપનીનું ઉઠામણું થયું હતું.
નવસારી અને સમગ્ર દક્ષિણ ગુજરાતમાં લોકો પાસેથી વિવિધ સ્કીમોમાં રોકાણ કરાવી ઊંચું વળતર આપવાની લાલચ આપી શક્તિ મલ્ટીપર્પઝ સોસાયટી નામની કંપની 2015ના વર્ષમાં નવસારીના જમાલપુર ખાતે ઓફિસ શરૂ કરી હતી. એજન્ટો મારફત લોકો પાસેથી રૂપિયા ઉઘરાવી શક્તિ મલ્ટીપર્પઝ સોસાયટીમાં કરોડો રૂપિયાનું રોકાણ કરાવ્યું હતું. બેંક કરતાં ઊંચું વ્યાજ આપવાની લાલચ રોકાણકારોને આપવામાં આવી હતી. જુદી જુદી સ્કીમ હેઠળ નવસારી શહેર અને જિલ્લાભરમાંથી અંદાજે 4000થી વધુ રોકાણકારો તેમની મહામૂલી મૂડી શક્તિ મલ્ટીપર્પઝ સોસાયટીમાં રોકાણ કરી હતી. પાકતી મુદ્દતે મૂડી પરત કરવાની હતી ત્યારે કંપનીના સંચાલકો દ્વારા ગલ્લાતલ્લા કરાયા હતા. 2019માં કંપનીને તાળા લાગી ગયા અને સંચાલકો કંપની બંધ કરી ફરાર થઈ ગયા. રોકાણકારો તેમની મહેનતની મૂડી પરત મેળવવા છેલ્લા 9 વર્ષથી ફરિયાદો આપી રહ્યા છે, પરંતુ પોલીસ દ્વારા નક્કર કામગીરી નહીં થતાં તમામ રોકાણકારો હવે આંદોલનના મૂડમાં આવી ગયા છે. આગામી દિવસોમાં શક્તિ મલ્ટીપર્પઝ સોસાયટીના ચીટર સંચાલકો સામે કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવે તો રોકાણકારો ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં આંદોલન કરશે.
શક્તિ મલ્ટીપર્પઝમાં અમે લોકો એક એજન્ટ તરીકે કામ કરેલું, મેં અને મારા મિસ્ટરે. એમાં અમારા અંદાજિત 25 લાખ રૂપિયા મેં મારા કસ્ટમર, મારા સગાવાળાના, મારા સગા સંબંધીઓના બધાના રોકાણ કર્યા છે. 2 વર્ષ સારું ચાલ્યું, આની અંદર અમે સારી રીતે પૈસા ભર્યા, બધું સારું ચાલ્યું. પણ ત્રીજા વર્ષે બધા સાત આ લોકો કમિટી મેમ્બર જે ગુજરાતના ડિરેક્ટર લોકો છે તે લોકોએ હાથ ઊંચા કરી દીધા, પેપરમાં આપી દીધું કે હવે અમારો કોઈ હાથ નથી ને મહારાષ્ટ્રથી પૈસા આવશે તો અમે તમને આપશું. એ બાબતે અમે બધા ભેગા થઈને નવસારીને સુરતમાં અરજી આપી છે, પણ એનો કોઈ નિકાલ આવતો નથી. 3-4 વર્ષથી અમે લોકો ધક્કા ખાઈએ છીએ એ બાબતમાં ને અમારી પરિસ્થિતિ આ બાબતે માનસિક ત્રાસમાં અમે લોકો જીવતા છે. કસ્ટમર લોકો પણ અમે હેરાન કરીએ છીએ. અમે કાં જઈએ, શું કરીએ, કંઈ ખબર નથી પડતી. તો એ બાબતે અમે આજે આનંદભાઈ પટેલ સાહેબને મળ્યા અને આગળ કંઈ રસ્તો નીકળે એ બાબતે, તે બાબતે અમને એમને સલાહ આપી અને આગળ એ બાબતે જો રસ્તો નહીં તો અમે એમના સલાહ મુજબ આગળ વધશું અને આંદોલન પણ કરશું.
સમસ્યા એ જ કે જે શક્તિ મલ્ટીપર્પઝ કોઓપરેટિવ સોસાયટી લિમિટેડમાં બેંક જેવી સુવિધા બતાવીને ડાયરેક્ટર લોકોએ એજન્ટો નિમણૂક કરાવી, એમના હસ્તકમાં આજે કરોડો રૂપિયાનું રોકાણ થયું, પરંતુ સંસ્થાનું આજે રોકાણ ફંડ રોકાણકારોને પાછું મળે તેવું કોઈ આયોજન દેખાઈ નથી રહ્યું, કારણ કે આ સંસ્થાનું ટોટલી કાર્યવાહી બંધ થઈ ગઈ છે. અને હવે રોકાણકાર રૂપિયા ક્યાં લેવા જવા, ક્યાં એમની પોતાની અરજી કરવી, રૂપિયા મળે તે બાબતથી એવું કોઈ માર્ગદર્શન મળી નથી રહ્યું. આજે અમે અનંત પટેલ સાહેબને મુલાકાત થઈ કે જેમને આ વિષયની અમે રજૂઆત કરી કે આજે અલગ અલગ ગામડેથી રોકાણકારોના રૂપિયા નથી મળી રહ્યા, એમની રોજી નાના નાના ઘરના લોકો છે, મજૂરી કરતા લોકો છે અને મોંઘવારી ઘણી હોય, આજે એ લોકોને ઘણી તકલીફ પડતી હોય, તો આ રોકાણની રકમ પર જ આધારિત થયા હોય તો આજે એમના રૂપિયા જોઈએ છે તે બાબત માટે કે અમને કઈ રીતે મળશે, તો કોઈક માર્ગદર્શન ન મળતું હોય તો તે બાબતથી અમે અનંત પટેલ સાહેબને બધા રોકાણકારો મળી મુલાકાત થઈ છે. સંસ્થાના જે ડિરેક્ટર બતાવતા હતા તે કલ્પેશ પટેલ, પંકજ પટેલ, રાજેન્દ્ર ચૌહાણ અને જે કમિટી મેમ્બર તરીકે તે બતાવતા તે સુકેતુ દેસાઈ, રીતેશ આહિર, અલ્પેશ પટેલ અને સંજય સોલંકી સાહેબ. અમારું રોકાણકારણ ફક્ત એક જ માંગ છે કે ભાઈ, જે રકમ રોકાણ થઈ છે તે અમને કમસે કમ પરત મળી જાય તો અમને ન્યાય મળ્યો ગણાય. જે અમારો અંદાજ છે કે લગભગ ઓલ ઓવર ગુજરાતથી 12થી 15 કરોડ જેવું ઓછામાં ઓછું હોઈ શકે.
શક્તિ મલ્ટીપર્પઝ કોઓપરેટિવ સોસાયટી, જેમણે નવસારી, સુરત, નવસારી જિલ્લાના ગામો, સુરત તેમજ વલસાડ વિસ્તારમાં પોતાની બ્રાન્ચો ચાલુ કરીને લગભગ 75થી 100 કરોડ રૂપિયાનું કૌભાંડ કરીને છેલ્લા 4 વર્ષથી ગાયબ છે. ખૂબ મોટી સંખ્યામાં ગરીબ અને જે રોજ શાકભાજી વેચે, ફળ ફ્રૂટ વેચે, એના પૈસા જમા થતા હતા. એમાં એમણે પોતાની રીતે પાસબુક પણ બનાવી હતી અને ખૂબ મોટી સંખ્યાના લોકોને સાથે ચીટિંગ કર્યું છે. આજે અમારી સાથે સુરત, નવસારી, વલસાડથી જે પણ કસ્ટમરો હતા અને પોતાની રીતે પૈસા એજન્ટો હતા, એ બધા જ અમારી સાથે મુલાકાત કરી. અમે આવનારા દિવસોમાં એમની સાથે અને એમના કસ્ટમરોની સાથે ન્યાયની અપેક્ષાએ કલેક્ટર કચેરીમાં પણ જઈશું, એસપી કચેરીમાં પણ જઈશું અને જે પણ ચીટર હતા એમના પર ગુનો દાખલ થાય અને જેટલા કસ્ટમર છે એના પૈસા પાછા મળે એના માટે અમે આંદોલન પણ કરીશું અને રસ્તા પણ ઉતરીશું. અહીંથી અમને એવી ફરિયાદો મળી છે કે હજુ સુધી ગુનો દાખલ કરવામાં આવ્યો નથી અને એ પણ સંશોધનનો વિષય હશે કે ગુનો કેમ દાખલ ન કરવામાં આવ્યો. અને આમાં જે પણ ડિરેક્ટરો છે, જે પણ ચીટરો છે, હવે નવી નવી સંસ્થા અને નવી નવી આવી મલ્ટીપર્પઝ વાતો લઈને બેન્કો ખોલવાની, ખાનગી બેન્કો ખોલવાની વાતો લઈને ચીટિંગ હજુ પણ એનું ચાલુ છે અને એના પર જો ગુનો દાખલ કરીને તપાસ કરવામાં આવે તો ખરેખર આ ચીટરો પાસે કેટલા કરોડ રૂપિયા લોકોના એમની પાસે છે એ ખબર પડશે અને એમની મોડેસ ઓપરેન્ડી પણ ખબર પડશે. નવસારી પોલીસે અને સુરત પોલીસે ક્રાઇમ બ્રાન્ચે પણ એની તપાસ ચાલુ કરી એવું કહે છે, પરંતુ અત્યારે કયા સ્ટેજ પર છે, શું છે એની ખબર નથી. એટલે અમે એ જાણકારી માટે પણ પોલીસ પાસે એસપી કચેરીએ જઈશું અને કલેક્ટર કચેરીએ પણ જઈશું. અંદાજત હમણે તો આપણે જે વાત કરી, આ લોકો ખુલીને તો કંઈ કહેતા નથી, મેઇન મુખ્ય છે તે, પરંતુ 10થી 15 હજાર સભાસદો ચોક્કસપણે હોવા જોઈએ.
નવસારી રૂરલ પોલીસ સ્ટેશનના 12 લાખના વિદેશી દારૂના કેસમાં નાસતા ફરતા આરોપી દીપક કાનજી પટેલને સુરત ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે.
નવસારી રૂરલ પોલીસ સ્ટેશનની હદમાં 20/6/2023ના રોજ સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા બોરિયાચ ટોલનાકા પાસેથી મોટી સંખ્યામાં 12 લાખનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. સુરત પોલીસે તે સમયે ડ્રાઈવરની અટકાયત કરી હતી, જ્યારે એક આરોપી ફરાર થઈ ગયો હતો. દીપક કાનજી પટેલ નામના આરોપીને સુરત ક્રાઇમ બ્રાન્ચે વોન્ટેડ જાહેર કર્યો હતો. પ્રોહિબિશનના ગુનામાં નાસતો ફરતો દીપક કાનજી પટેલને હજીરા સાયણ રોડ રેલવે ફાટક પાસેથી સુરત ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો હતો. સુરત ક્રાઇમ બ્રાન્ચે વોન્ટેડ આરોપીને ઝડપી પાડી નવસારી રૂરલ પોલીસ સ્ટેશનનો કેસ ઉકેલ્યો છે. લોકસભાની ચૂંટણી પહેલા નવસારી જિલ્લા કોંગ્રેસમાં ભંગાણ પડ્યું છે. ખેરગામ પાણી ખડકના 100થી વધુ કોંગ્રેસી કાર્યકરોએ ભાજપનો કેસરીયો ધારણ કર્યો છે. લોકસભાની ચૂંટણી બિલકુલ નજીક છે ત્યારે ભાજપમાં ભરતી મેળો યોજાઈ રહ્યો છે. કોંગ્રેસના કાર્યકરો કોંગ્રેસનો હાથ છોડી ભાજપનો કેસરીયો ધારણ કરી રહ્યા છે. નવસારી જિલ્લાના ખેરગામ તાલુકાના પાણીખડક ગામના કોંગ્રેસીઓ ભાજપમાં જોડાવાના મુદ્દે રાજકારણ ગરમાયું છે. ખેરગામના પાણીખડક ગામના હનુમાન ફળિયા અને પટેલ ફળિયાના આદિવાસી સમાજના લોકો કોંગ્રેસ સાથે સંકળાયેલા છે. આ કોંગ્રેસી કાર્યકરોએ કોંગ્રેસનો હાથ છોડી હવે કેસરીયો ધારણ કરી લીધો છે. ગણદેવીના ધારાસભ્ય નરેશ પટેલની ઉપસ્થિતિમાં 100થી વધુ કોંગ્રેસી કાર્યકરો ભાજપમાં જોડાયા છે. ભાજપમાં ભરતી મેળાના આયોજનમાં ખેરગામ ભાજપ પ્રમુખ ચુનીભાઈ પટેલ, તાલુકા પંચાયતના રાજુ પટેલ, ગામના સરપંચ અશ્વિન પટેલની હાજરી હતી. તેમની ઉપસ્થિતિમાં કોંગ્રેસના કાર્યકરોને આવકારવામાં આવ્યા હતા.
આજે ખેરગામ તાલુકાના પાણીખડક ગામે હનુમાન ફળિયાથી લઈને પટેલ ફળિયાથી લઈને કેટલાક ગામના ખૂબ સક્રિય કાર્યકર્તા વર્ષોથી કોંગ્રેસમાં કામ કરતા હતા. સમય સાથે પરિવર્તન કરવું એમણે વિચાર કરીને મોદી સાહેબ જે રીતે આ દેશની અંદર વિકાસથી લઈને જે રીતે કામ કરી રહ્યા છે અને ખાસ કરીને આ વિસ્તાર આધ્યાત્મિકને માનનારો છે. ભગવાન રામચંદ્રજીનું જ્યારે મંદિર બન્યા પછી એ લોકોએ બધું જ ભૂલીને બસ હવે તો અમારી ભૂલ છે, હવે અમારે નરેન્દ્રભાઈ હાથે ચાલવું જોઈએ ને એવા જ વિચાર સાથે આ લોકો આજે 100થી પણ વધારેની સંખ્યામાં લોકોએ વિધિવત રીતે ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ કર્યો છે. આવનારા દિવસોમાં એક જ સૂત્ર સાથે સૌનો સાથ સૌનો વિકાસ સાથે એમણે પણ મંત્ર બનાવી દીધો છે અને આવનારી લોકસભામાં પણ તન મનથી એ લોકો ભારતીય જનતા પાર્ટીનું કામ કરશે અને આવનારા દિવસોમાં જે રીતે દેશનો વિકાસ થઈ રહ્યો છે એ જ રીતે વિકાસમાં એ લોકો પણ જોડાશે.
નવસારીને કર્મભૂમિ બનાવી સેવાકીય પ્રવૃત્તિને વેગવંતી કરનારા બંગાળી સમુદાય દ્વારા રક્તદાન શિબિર યોજાયો હતો. પશ્ચિમ બંગાળના હિન્દુ મુસ્લિમ બિરાદરોએ રક્તદાન કરી ભાઈચારા સાથે માનવતા મહેકાવી હતી.
નવસારી શહેરમાં રોજગારી અર્થે આવેલા પશ્ચિમ બંગાળના બંગાળી સમાજના લોકોએ નવસારીને જ કર્મભૂમિ બનાવી છે. બંગાળના હિન્દુ સમુદાય, ખ્રિસ્તી અને મુસ્લિમ સમુદાયના લોકો નવસારીમાં ખૂબ જ ભાઈચારા સાથે રહે છે. કર્મભૂમિનું ઋણ અદા કરવા નવસારી બંગાળી સમાજ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કર્યું હતું. માનવ જિંદગીને બચાવવા માટે રક્તની તાતી જરૂર પડે છે. આ જરૂરિયાતને પહોંચી વળવા માટે પ્રતિવર્ષ બંગાળી સમુદાય રક્તદાન શિબિરનું આયોજન કરે છે. નવસારી રેડક્રોસના સથવારે યોજાયેલા આ રક્તદાન શિબિરમાં નવસારીમાં વસવાટ કરતા બંગાળી સમાજના હિન્દુ, મુસ્લિમ, ખ્રિસ્તી સમુદાયના લોકોએ ઉત્સાહભેર રક્તદાન કર્યું હતું. નવસારી શહેરના દરેક ધર્મ સમુદાયના યુવાનોએ રક્તદાન કરી માનવતા મહેકાવી હતી અને ભાઈચારાની મિસાલ પ્રદર્શિત કરી હતી. રક્તદાતાઓને આયોજકો તરફથી સ્મૃતિભેટ, પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યું હતું. રક્તદાન શિબિરમાં નવસારી રેડક્રોસના ડોક્ટરો, ટેકનિશિયનો અને કર્મચારીઓએ સેવાઓ આપી હતી.
નવસારી બંગાળી સમાજ દ્વારા આજ રોજ ઓર્નેટ ખાતે એક મેગા બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તે કેમ્પનું આયોજન કરવા બદલ હું રોઝભાઈ છે તેમજ એમના અનેક કાર્યકર્તાઓ છે તે બધાને ધન્યવાદ કહું છું, બિરદાવું છું, કેમ કે બ્લડ આપવું એક બહુ સારું પુણ્યનું કામ છે ને તે કામ કરવામાં દર વર્ષે એ લોકો અગ્રેસર રહે છે. દર વર્ષે આ પ્રમાણે જ મેગા કેમ્પ કરીને ઓછામાં ઓછી 150થી 200 બોટલોનું એ લોકો બ્લડ ડોનેશન કરતા આવેલ છે. ને હું બંગાળી સમાજ માટે એટલું કહીશ કે છેલ્લા 15 વર્ષથી હું પોલિટિક્સમાં તેમજ સામાજિક કાર્યકરોમાં સક્રિય છું, તો હું જોતો આવ્યો છું કે જેમ પારસી લોકો દૂધમાં સાકરની જેમ ભળી ગયા હતા, તેમ વર્ષોથી બંગાળથી નવસારી આવીને વસેલા બંગાળીઓ આપણા નવસારીની સંસ્કારી નગરીમાં દૂધમાં સાકરની જેમ જ ભળી ગયા છે. તેઓ ગુજરાતીઓના કોઈ પણ પ્રોગ્રામ હોય છે તેમાં હંમેશા આગળ રહે છે, તત્પર રહે છે.
इसमें हम लोग 2002 से ये ब्लड डोनेशन कैंप कर रहे हैं और उसमें हमारा हर साल में ये ब्लड डोनेशन कैंप होता रहा है। इसका वजह से हमारा इसमें हिंदू, मुस्लिम, बंगाली समाज का साथ में गुजराती समाज का भी बहुत सारे लोगों का इसमें योगदान है और साथ में हमारा साथी लोग जो है ये बहुत सहकार देते हैं, तो ये हम ये काम कर पाते हैं। अगर उन लोग सहकार नहीं देते तो शायद ये नहीं कर पाते। तो आज करीब हमारा 20-22 साल से ये चालू है और कोशिश करूँगा हर साल में 2 बार करके हम लोग ये करने के लिए।
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. બોગસ કોલ લેટર આપી પોલીસ નોકરીનો ઝાંસો આપનાર ઠગ 2 દિવસના રિમાન્ડ ઉપર. રોકાણકારોના રૂપિયા ચાઉં કરનારી કંપની સામે પગલાં ભરવાની કરાયેલી માંગ.
પ્રોહિબિશન કેસનો નાસતો ફરતો આરોપી ઝડપાયો. નવસારી જિલ્લાના ભાજપમાં ભરતી મેળો, ખેરગામના 100 કોંગ્રેસીઓએ ધારણ કરેલો કેસરીયો. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.